નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Vivek Makwana. આજ આપણે કપાસમાં ખાતર વાવવાનું છે. આ કપાસમાં તો મિત્રો આપણે ખાતરની ડોલ ભરી લીધી છે, જોઈ શકો છો. હવે આપણે આમાં નાખી દેવી અને આ નીચે ઉતારી નાખી. હવે આપણે આમાં નાખી દેવી, પછી વિડીયોમાં બની રહ્યો. આપણે વાડીએ એકલા છે એટલે આ કોથળી આપણે અંદર જ લેવા દીધી છે, કેમ કે એકલા પછી આપણીથી ઉપડે નહીં, એટલે આમાં આમાં ડોલ ભરીને આમાં નાખી દેવાનું. તો હું આ વાવણીઓ ફૂલ કરી દઉં, બન્યા રહો બ્લોગમાં. તો આપણે આ વાવણીઓ ફૂલ કરી દીધો છે મિત્રો. હવે આ બંધ કરીને વાવવાનું પાછું ચાલુ કરી દેવી આપણે. આ લોક આપેલો છે એ બંધ કરી દેવી. તો હવે આપણે આંકવાનું ચાલુ કરી દેવી. તો મિત્રો આપણે ખાતર વાવવાનું ચાલુ કરી દીધું છે. આ બધાયમાં વાવવાનું છે ખાતર. આપણે ચાલુ કર્યું છે આજે આપણે. તો મિત્રો આ ખાલી થઈ ગઈ છે. હવે પાછી આપણે ભરીને અડધે જેવા પહોંચી ગયા છે આપણે. અને વરસાદે ફૂલ અંધાર્યો છે, ક્યારે આવે એનું નક્કી નથી. તો બન્યા રહ્યો બ્લોગમાં. હું આ ફૂલ કરી નાખું અને પછી પાછું ચાલુ કરી દઈએ આંકવાનું. તો મિત્રો આપણે ફૂલ કરી દીધી છે પાછી. હવે આ બંધ કરીને પાછું આંકવાનું ચાલુ કરી દેવી. તો અડધે આપણે પહોંચી ગયા છે એવી. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ખેતીની ફૂલ માહિતી મળતી રહેશે. વરસાદ ફૂલ અંધાર્યો છે હો મિત્રો. આપણે આંકવાનું ચાલુ કરી દીધું છે. એટલું કર્યું છે ઓલા કુવા લગી ટાંકો દેખાય ત્યાં લગી. અને એટલું વાવ્યું છે આપણે. એક મૂકીને એકમાં આંકવી છે આપણે.
મિત્રો, આપણે આંકતા આંકતા એટલે પહોંચી ગયા છે એવી. અહીંથી એટલે લગી બાકી છે અને આમેથી બધું આંકી ગયું. ખાતર ખૂટી ગયું એટલે લેવા ગયા છે. ત્યાં લગી આપણે કોથમરી લઈ લેવી. તો જો આપણે મિત્રો ધાણા લઈ લીધા છે. હવે એક વાત કેવી હતી, ઘણા ખેડૂત મિત્રો આપણે ટ્રેક્ટર કે સનેડો ને એવું આંકતા હોય છે, તો આપણે તો આમાં ચાર્જિંગ કરવાનું ગોઠવું છે. ઘણા ટ્રેક્ટરને સનેડો આંકતા હોય ને તો ફોનમાં ચાર્જિંગ ઉતરી જતું હોય, તો આમાં આપણે ચાર્જિંગ કરવાનું ગોઠવું છે. 100-200 રૂપિયાનું આવે મિત્ર. વાયરિંગ કરીને ગોઠવીને બધા ફોન થઈ જાય ચાર્જિંગમાં. 4 પિન તો આમાં આવે અને એક અહીંયા ગોઠવી શકો. અહીંથી વાયરિંગ લઈને આપણે આમાં ગોઠવું છે તો 100-200નું આવે, આવું નખાઈ દેવાય મિત્રો. નમસ્કાર મિત્રો, નમસ્કાર મિત્રો. તો આપણે ખાતર વાવી દીધું છે. આમાં એકમાં ડીએપી વાવ્યું છે અને એકમાં ઉરિયા વાવ્યું છે. એક મૂકીને એકમાં વાવી દીધું છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ વિવેક મકવાણાને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગમાં.